પાલનપુરમાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા લોકો નાણાં પરત મેળવવા સાયબર ક્રાઇમ પોલીસ મથકે અરજી કરવા આવી પહોંચ્યા. સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સાતસો જેટલા લોકોને મેસેજ કરીને અરજી કરવા માટે બોલાવતા લોકોની કતારો જોવા મળી. બનાસકાંઠા જિલ્લામાં સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકો માટે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન કાર્યરત છે, જેમાં જિલ્લામાં અનેકવાર સાયબર ફ્રોડના બનાવ સામે આવતા હોય છે, જેમાં ઓટીપી અને અજાણી લિંક ખોલવાથી લોકોના બેંકના રહેલ નાણાં ઉપડી જતા હોય છે અને લોકોને સાયબર ફ્રોડ ભોગ બને છે. જોકે સાયબર ક્રાઇમ વિભાગ દ્વારા લોકોની જાગૃતિ માટે અનેક વાર જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે છે અને લોકોને ચેતવણી પણ આપવામાં આવતી હોય છે, તેમ છતાં પણ લોકો અનેકવાર સાયબર ફ્રોડનો ભોગ બનતા હોય છે. આવા સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકો કે જેઓને એક નવ ત્રણ શૂન્ય ઉપર કોલ કરીને પોતાની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી હોય તેવા લોકોના બેંક એકાઉન્ટમાંથી જે રકમ ઉપડી ગયેલી હોય છે તે રકમને ફ્રીઝ કરવામાં સાયબર ક્રાઇમ દ્વારા જે કાર્યવાહી કરેલ હોય તે રકમ પરત મેળવવા માટે સાયબર ક્રાઇમમાં અરજી કરવાની હોય છે અને ત્યારબાદ સાયબર ક્રાઇમ વિભાગ દ્વારા જે તે અરજદારની અરજીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. કોર્ટ દ્વારા લોક અદાલતમાં આ નાણાં પરત આપવામાં માટેના જે હુકમો કરવામાં આવે છે તે ત્યારબાદ સાયબર ક્રાઇમ દ્વારા જે તે બેંકના નોડલ ઓફિસરને જાણ કરવામાં આવે છે અને લોકોને પોતાના નાણાં પરત મળતા હોય છે. અને બનાસકાંઠા જિલ્લામાં સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકોને નાણાં પરત મળે તે માટે Palanpur cyber crime police station દ્વારા સાતસો જેટલા લોકોને મેસેજ કરીને અરજી કરવા માટે સાયબર ક્રાઇમ પોલીસ મથકે બોલાવવામાં આવતા હોય છે, ત્યારે સાતસો જેટલા લોકો પોતાની અરજી માટે સાયબર ક્રાઇમ પોલીસ મથકે આવતા પોલીસ મથકે લોકોની કતારો જોવા મળી હતી. જોકે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા આ તમામ લોકોની અરજીઓ સ્વીકારીને તેમને કોર્ટમાં મૂકવામાં આવશે તેમ સાયબર ક્રાઇમ પોલીસ મથકના સૂત્રોએ જણાવ્યું હતું અને કોર્ટની કામગીરી પૂર્ણ થયા બાદ જે તે બેંકના અધિકારીઓને આ બાબતે જાણ કરવામાં આવશે અને ત્યારબાદ જે લોકો સાયબર ફ્રોડનો ભોગ બન્યા છે અને તેમના નાણાં ગુમાવ્યા છે તેવા લોકોને નાણાં પરત મળશે. જોકે Palanpur cyber crime police station દ્વારા અનેકવાર લોકોને સાયબર ફ્રોડનો શિકાર ન બને તેને લઈને જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, ત્યારે લોકોએ પણ હવે સાયબર ફ્રોડનો શિકાર ન બને તેને લઈને ચેતવવાની જરૂર છે.